હાલમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા અને વહીવટીતંત્ર દ્વારા શહેરના વિકાસના મોટા મોટા દાવાઓ કરવામાં આવી રહ્યા છે. સ્માર્ટ સિટી અને સ્વચ્છતા અભિયાનના બણગા ફૂંકવામાં આવી રહ્યા છે, પરંતુ શહેરની જમીની વાસ્તવિકતા કંઈક અલગ જ ચિત્ર રજૂ કરે છે. પરંતુ હવે મૃત્યુ પામેલા માસૂમ બાળકોના અંતિમ વિસામા સમાન બાળ સ્મશાનની હાલત જોઈને પણ પથ્થરદિલ માનવીનું હૃદય પણ કકળી ઉઠે તેવી સ્થિતિ નિર્માણ પામી છે. સામાન્ય રીતે સ્મશાન એ શાંતિ અને પવિત્રતાનું પ્રતીક હોવું જોઈએ, પરંતુ પોરબંદરની સ્મશાન ભૂમિના અંદરના ભાગે આવેલ બાળ સ્મશાનની સ્થિતિ દયનીય બની છે. અહીં પ્રવેશતાની સાથે જ તૂટેલા અને જર્જરિત દરવાજા નજરે ચડે છે. આ સ્મશાનનો મુખ્ય દરવાજો જે સુરક્ષા માટે હોવો જોઈએ તે વર્ષોથી જાણે કોઈની રાહ જોઈ રહ્યો હોય તેમ ભાંગીને લટકી રહ્યો છે. આ દરવાજાના અભાવે આ પવિત્ર જગ્યા એક ખુલ્લા મેદાન જેવી બની ગઈ છે. કોઈ પણ વ્યક્તિ કે પ્રાણી ગમે ત્યારે અંદર પ્રવેશી શકે છે. એક તરફ તંત્ર લાખો રૂપિયાના ખર્ચે શહેરમાં બ્યુટિફિકેશનની વાતો કરે છે, ત્યારે બીજી તરફ માસૂમ બાળકોના આ અંતિમ સ્થાનનો એક દરવાજો રિપેર કરવાની પણ તસદી લેવામાં આવી નથી. આ જોઈને સ્પષ્ટ થાય છે કે જીવિત લોકોના પ્રશ્નો તો દૂર રહ્યા, પણ મૃતકોના સન્માન જાળવવામાં પણ તંત્ર નિષ્ફળ નીવડ્યું છે કે સમગ્ર બાળ સ્મશાનમાં બાવળ અને કાંટાળી વનસ્પતિઓનું જંગલ ઉગી નીકળ્યું છે. પરિસ્થિતિ એટલી વિકટ છે કે જો કોઈ પરિવાર પોતાના વહાલસોયા બાળકના મૃતદેહને લઈને અહીં દફનવિધિ માટે આવે તો તેમને પગ મૂકવાની પણ જગ્યા મળે તેમ નથી. કુંડીઓની આજુબાજુ અને દફનવિધિ માટેના ખાડાઓની આસપાસ ભયંકર ગંદકી અને ઝાડીઓ પથરાયેલી છે. સ્વજન ગુમાવ્યાનું દુઃખ અને ઉપરથી આવી અવ્યવસ્થા પીડિત પરિવાર માટે આઘાતજનક બની રહે છે. ચોમાસા દરમિયાન ઉગી નીકળેલું ઘાસ સુકાઈ ગયું હોવા છતાં તેની સફાઈ કરવાની તસદી પણ લેવામાં આવી નથી. આ ઝાડીઓમાં ઝેરી જીવજંતુ હોવાનો પણ ભય સતત તોળાઈ રહ્યો છે. સૌથી વધુ આઘાતજનક બાબત તો એ હતી કે બાળ સ્મશાનની અંદર શ્વાન અને નંદી જેવા પશુઓ મુક્તપણે વિહરતા જોવા મળ્યા હતા. દરવાજા તૂટેલા હોવાથી અને દિવાલો નીચી હોવાથી પશુઓ માટે સ્મશાન એક આરામગૃહ બની ગયું છે. અહીં બાળકોના મૃતદેહોને જમીનમાં દફનાવવામાં આવે છે. જ્યારે શ્વાન જેવા પ્રાણીઓ અહીં રખડતા હોય છે ત્યારે તેઓ જમીન ખોદીને મૃતદેહોને નુકસાન પહોંચાડે તેવી પૂરેપૂરી શક્યતા છે. ભૂતકાળમાં અન્ય શહેરોમાં આવા બનાવો બન્યા છે જ્યાં શ્વાનોએ તાજા દફનાવેલા મૃતદેહોને બહાર કાઢ્યા હોય. જો પોરબંદરમાં આવું બને તો તે માનવતા માટે કલંકરૂપ ઘટના ગણાશે. એક માતા પિતા માટે પોતાના બાળકને દફનાવ્યા પછી તેનો મૃતદેહ સુરક્ષિત રહેશે કે કેમ તે ચિંતા કોરી ખાય તેવી છે. જ્યારે શહેરના વિકાસ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે ત્યારે સ્મશાન જેવી પાયાની સુવિધા માટે ભંડોળનો કેમ અભાવ? શું તંત્ર માત્ર જીવંત લોકો પાસેથી ટેક્સ ઉઘરાવવામાં જ માને છે? મૃત્યુ પામેલા નાગરિકોના સ્મશાનની કોઈ કિંમત નથી?
અહીં નિયમિત સફાઈ, ચોકીદારની વ્યવસ્થા અને માળખાકીય સુવિધાઓની જાળવણી થવી અત્યંત આવશ્યક છે. બાળ સ્મશાનમાં ઉગી નીકળેલા બાવળ, કાંટાળી ઝાડીઓ અને ઘાસનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે અને સમગ્ર વિસ્તારને સમતળ અને સ્વચ્છ બનાવવામાં આવે, જેથી દફનવિધિ માટે આવતા લોકોને મુશ્કેલી ન પડે. તૂટી ગયેલા દરવાજાને તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે અથવા નવો મજબૂત દરવાજો મૂકવામાં આવે, જેથી બિનજરૂરી પ્રવેશ અટકાવી શકાય. આ સ્મશાનની ફરતે આવેલી દિવાલ ઘણી નીચી છે, જેના કારણે પશુઓ અને અસામાજિક તત્વો સરળતાથી પ્રવેશી શકે છે. આ દિવાલને ઊંચી કરવામાં આવે અને તેના પર ફેન્સિંગ લગાવવામાં આવે, જેથી શ્વાન કે ભૂંડ જેવા પ્રાણીઓ અંદર પ્રવેશી ન શકે. બાળકોને દફનાવવા માટેની જગ્યા અને કુંડીઓને વ્યવસ્થિત કરવામાં આવે. મહાનગરપાલિકા દ્વારા અહીં કાયમી ધોરણે સફાઈ કામદારની નિમણૂક કરવામાં આવે, જે નિયમિતપણે આ જગ્યાની દેખરેખ રાખે તેવી માંગ ઉઠી છે. બાળ સ્મશાનની આવી દુર્દશા એ માનવતા પરનું એક કલંક છે. વિકસિત પોરબંદરનું સ્વપ્ન ત્યારે જ સાકાર થશે જ્યારે શહેરના છેવાડાના માનવીથી લઈને મૃત્યુ પામેલા વ્યક્તિ સુધી તમામનું સન્માન જળવાય. તંત્રના જવાબદાર અધિકારીઓ એસી ચેમ્બરમાંથી બહાર નીકળી એકવાર આ બાળ સ્મશાનની મુલાકાત લે તો તેમને વાસ્તવિકતા સમજાય. હવે જોવું રહ્યું કે કુંભકર્ણ નિંદ્રામાં પોઢેલું તંત્ર ક્યારે જાગે છે અને આ માસૂમ બાળકોના અંતિમ વિસામાને ક્યારે સુધારે છે. પોરબંદરની જનતા પણ આશા રાખી રહી છે કે વહેલી તકે આ બાળ સ્મશાનની કાયાપલટ કરવામાં આવે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.